जो एमएलए निर्दोष हो तो प्रेस कॉन्फ्रेंस क्यों कोनी करतो? और जो परिवार झूठो हो तो एमएलए उन पे मानहानि को केस क्यों कोनी करतो? अगर थाने राजकुमार जाट को केस नहीं पतो तो थारी बारी भी एक दिन जरूर आवेगी।
તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ જે ગોંડલ યુવકનો મિત્રો વાત કીધો મામલો છે એ કરીબ એક મહિનેથી ચાલી રહ્યો છે, પતવાનું નામ જ લેતું નથી. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ કેસની અંદર એક ભાઈની એન્ટ્રી થઈ છે, તે ભાઈ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે ગોંડલની અંદર મિત્રો કરીબ એક બે અઠવાડિયેથી મિત્રો વાત કીધો સૌથી મોટો હડકંપ મચક્યો છે. આના અંદર મિત્રો રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ન્યાય મળવા માટે રાજકુમાર જાટ તેમના પિતા મિત્રો રતનલાલ જાટ મેદાનની અંદર છે કે મારા દીકરાને ન્યાય અપાવો, મારા દીકરાની હત્યા થઈ છે. ગણેશભાઈ ગોંડલ કે પછી જયરાજભાઈ જાડેજા, આ મિત્રો વાત કરીએ તો આમની જે મારા દીકરા સાથે કર્યું છે એ બિલકુલ ખોટું કર્યું છે. જે આ મિત્રો વાત કીધું હવે ભાઈ અત્યારે ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. આના અંદર મિત્રો આપણે જોવાનું રહેશે કે શું થાય છે શું નહીં. ખાસ કરીને મિત્રો આ વિડીયોને બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવા નથી, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો ગોંડલ તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી સરસાની અંદર છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો પાટીદાર સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને જે દલિત સમાજથી લઈને રાજકુમાર જાટ, જે આ મિત્રો વાત કીધું આ મામલે મિત્રો વાત કીધું ગોંડલ સરસામાં છે. આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, કોઈના સપોર્ટમાં નથી, આપણે કોઈના વિરોધમાં પણ નથી, પરંતુ ભાઈ સોશિયલ મીડિયાના આધારે આ ભાઈ જે બોલ્યા છે, આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલવા નથી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને તમારા બધા લોકોને ગ્રુપમાં શેર કરી દેવાનો છે. ધન્યવાદ.